વલસાડ-ડાંગ લોકસભા બેઠક ચૂંટણીના પરિણામ, ભાજપ ઉમેદવાર ધવલ પટેલ 2,10,704 મતની જંગી લીડથી વિજેતા. ધવલ પટેલને 7,64,226 મત સામે કોંગ્રેસના અનંત પટેલને માત્ર 5,53,522 મત મળતા કારમી હાર. ગુજરાતમાં કોંગ્રેસના સુપડા સાફ. 26માંથી ભાજપે 25 બેઠક કબજે કરી, જ્યારે બનાસકાંઠામાં કોંગ્રેસને માત્ર એક સીટ મળી. વલસાડની સરકારી ઇજનેરી કોલેજ ખાતે વલસાડ-ડાંગ લોકસભા બેઠક ચૂંટણીના પરિણામનું આજરોજ સવારે 8 કલાકથી શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરીનો પ્રારંભ થયો હતો. પોસ્ટલ વોટની ગણતરી થયા બાદ ઈવીએમ ખુલ્યા હતા અને ભાજપના ધવલ પટેલને મળેલા 7,64,226 મત સામે કોંગ્રેસના અનંત પટેલને માત્ર 5,53,522 મત મળ્યા, જ્યાં 2,10,704 મતની જંગી લીડથી ધવલ પટેલ વિજેતા જાહેર કર્યા હતા. ધવલ પટેલના કાર્યકર્તાઓએ જીતને વધાવી લીધા હતા. જીત માટે ધવલ પટેલે જણાવ્યું હતું કે આ જીત મારા કાર્યકર્તા તેમજ સંગઠન અને મતદારોની છે અને તેઓએ વલસાડને વિકસિત વલસાડ બનાવવું છે. ધવલ પટેલ ચૂંટણીની પ્રથમ શરૂઆત લોકસભાની ઉમેદવારી તરીકે પસંદગી કરતા તેઓ આજે વલસાડની બેઠક ઉપર વિજેતા જાહેર થયા છે અને તેઓ નરેન્દ્ર મોદીજીના નિકટના હોવાનું લોકોમાં વાતો વહેતી થઈ હતી. મૂળ વાંસદાના અને સુરત ખાતે રહેતા ધવલ પટેલને અંતે વલસાડ લોકસભા બેઠકના સાંસદ તરીકે લોકોએ ભાજપના ધવલ પટેલને પસંદ કર્યા છે અને આજે વલસાડ ડાંગ બેઠક ઉપરથી 2,10,704 મતની જંગી લીડથી વિજેતા થતા મોદીજીનો આભાર વ્યક્ત કર્યો હતો. અને રાજકોટની ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનાને લઈ વલસાડમાં વિજય સરઘસ ભાજપે મોકૂફ રાખ્યું હતું, ત્યારે ગુજરાતમાં કોંગ્રેસના સુપડા સાફ થયા હતા, જેમાં 26માંથી ભાજપે 25 બેઠક કબજે કરી, જ્યારે બનાસકાંઠામાં કોંગ્રેસને માત્ર એક સીટ મળી હતી. સૌથી વધુ નવસારી બેઠક ઉપર ભાજપના સીઆર પાટીલ 7,67,000ની જંગી લીડથી વિજેતા બન્યા.
गए भाई, जीत गए. ધવલભાઈ જીત ગએ. જીતી ગયા ભાઈ, જીતી ગયા.
ભાજપ વાલા જીતી ગયા.
જીતી ગયા ભાઈ, જીતી ગયા.
ભાજપ વાલા જીતી ગયા.
ઠાકોરે શરૂઆતની અંદર લીડ કવર કેમ ના કરી હોય, પણ હવે અત્યારે હરિભાઈ પટેલ સડસડાટ લીડ મેળવી અને આગળ જીત તરફ આગળ દોટ મૂકતા જોવા મળ્યા. ચિંતા કોંગ્રેસને હરખ છે, કારણ કે 10,000 20,000 કરતા વધારેની લીડથી ચંદનજી ઠાકોર આગળ ચાલી રહ્યા છે. સાંસદ ભરતસિંહ ડાભી.
फिर एक बार फिर एक बार
મોદી સરકાર. મોદી સરકાર.
ગુજરાતમાં કहीं ખુશી કहीं ગમ જેવો માહોલ છે ભારતીય જનતા પાર્ટીમાં અને બીજી તરફ
જ્યારે નોટા 76 મત પ્રાપ્ત કરે છે. 181 કપરાડા વિધાનસભા મત વિસ્તાર. આનંદકુમાર પટેલ, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ, 5271 મત પ્રાપ્ત કરે છે. ધવલભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી, 4589 મત પ્રાપ્ત કરે છે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભારત માતા કી જય, ભારત માતા કી જય.
જયંતિભાઈ પ્રાપ્ત કરે છે. મનનભાઈ ઠાકર, બહુજન સમાજ પાર્ટી, 47 મત પ્રાપ્ત કરે છે. ઉમેશભાઈ પટેલ, બહુજન રિપબ્લિકન સોશિયલિસ્ટ પાર્ટી, 9 મત પ્રાપ્ત કરે છે. જયંતિભાઈ સારે 180 પાટણ વિધાનસભા મત વિસ્તાર. આનંદકુમાર પટેલ, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ, 2123 મત પ્રાપ્ત કરે છે. ધવલભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી, 6632 મત પ્રાપ્ત કરે છે. મનનભાઈ ઠાકર, બહુજન સમાજ પાર્ટી, 29 મત પ્રાપ્ત કરે છે. ઉમેશભાઈ પટેલ, બહુજન રિપબ્લિકન સોશિયલિસ્ટ પાર્ટી, 9 મત પ્રાપ્ત કરે છે. જયંતિભાઈ સારે, રિપબ્લિકન યુનિયન પાર્ટી, 6 મત પ્રાપ્ત કરે છે.
માતરમ માતરમ, વંદે માતરમ, ભારત માતા કી વંદે માતરમ, વંદે. બોલો ભારત માતા કી વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
પ્રાપ્ત કરે છે. રમણભાઈ પટેલ, ઇન્ડિપેન્ડન્ટ, નોટા 135 મત પ્રાપ્ત કરે છે.
એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. જીતી ગયા ભાઈ, જીતી ગયા, જીતી ગયા. એક જ ચાલે, એક જ ચાલે.
વલસાડ લોકસભામાં જે અમારી ઐતિહાસિક જીત થઈ છે, એના માટે અમારા દરેક કર્મઠ કાર્યકર્તાઓ, ચૂંટાયેલી પાંખ, અમારા ધારાસભ્ય અને ખાસ કરીને મતદાર ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનવા માંગીએ છીએ કે એમના પ્રયાસ થકી જ અમે વલસાડ લોકસભા સીટ ઐતિહાસિક માર્જિન સાથે જીતીને વલસાડથી એક કમળ અમે દિલ્હી મોદી સાહેબને મોકલવાના છે. જી, વલસાડ લોકસભા સીટ એ બેરોમીટર સીટ તરીકે જાણી જાય છે. જે વલસાડ લોકસભા સીટે છે એ જ કેન્દ્રમાં પણ સરકાર બનાવે છે અને આ વખતે પણ 2024માં આ ઇતિહાસનું પુનરાવર્તન થવાનું છે. વલસાડ લોકસભા સીટ અમે જીતી ગયા છે, એ રીતે જ મોદી સાહેબ પણ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે.
શ્રેય કોણને આપે છે તમે?
અમારા દરેક કાર્યકર્તાઓને આનું શ્રેય જાય છે, અમારી ચૂંટાયેલી પાંખ, અમારા ધારાસભ્ય અને ખાસ કરીને મતદાર ભાઈઓને આનું પૂરેપૂરે શ્રેય જાય છે. જે વલસાડ લોકસભામાં જે ઐતિહાસિક જીત ભારતીય જનતા પાર્ટીએ મેળવી છે, એના માટે વલસાડ લોકસભાના દરેક કાર્યકર્તા ભાઈઓ બહેનોને, અમારી ચૂંટાયેલી પાંખને, અમારા દરેક ધારાસભ્યોને અને ખાસ કરીને અમારા દરેક મતદાર ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માગું છું. એમના પ્રયાસ થકી જ અમે વલસાડ લોકસભા સીટ ઐતિહાસિક માર્જિન સાથે જીતીને વલસાડ લોકસભાથી એક કમળ અમે મોદી સાહેબને અર્પણ કરવા જઈ રહ્યા છીએ.
વલસાડ ડાંગ લોકસભાની બેઠક ઉપર આજે મતગણતરીમાં ભાજપના ઉમેદવાર ધવલ પટેલ 2,00,011 મતોથી વિજેતા થયા છે. આનો શ્રેય એને મતદારો અને ભાજપના જે સનિષ્ઠ કાર્યકરો છે એને ગણાવ્યો હતો. ત્યારે હવે વલસાડ વિકસિત બનાવવા જઈ રહ્યા છે ધવલભાઈ પટેલ અને તેઓ કેન્દ્રમાં પણ સરકાર બનાવશે તેવું આજે કહ્યું, કારણ કે કહેવાય છે ને કે વલસાડની જે બેઠક પર વિજેતા બને છે તે કેન્દ્રની સરકાર પર છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.